નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ એવી યુટ્યુબ ચેનલ છે ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ છ ની અંદર ચેપ્ટર નંબર દસ છે, સ્વાધ્યાય દસ પોઈન્ટ એક ની અંદર સંપૂર્ણ સોલ્યુશન આપણે કરવાનું છે. બરાબર છે? એક થી દસ પ્રશ્નો તે દસ પોઈન્ટ એક નો પ્રથમ ભાગમાં મિત્રો આપી દીધા છે. તો બીજા ભાગની અંદર આપ સર્વે મિત્રોએ વ્યવસ્થિત વિડીયો જોવાનો છે. પ્રથમ ભાગનો વિડીયો તમે ન જોયો હોય તો અચૂક જોઈ લેવો. બરાબર છે? તો તમારો વધારે સમય આપણે નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. બરાબર છે? તો પ્રશ્ન નંબર અગિયાર આપણે સ્ક્રીન ઉપર આવી ગયો છે કે દોરીના ટુકડાની લંબાઈ ત્રીસ સેમી છે, મતલબ કે પરિમિતિ ત્રીસ સેમી છે. જો દોરીનો ઉપયોગ કરી દોરીનો ઉપયોગ કરી એક ચોરસ, એક સમબાજુ ત્રિકોણ અને એક નિયમિત ષટકોણની રચના કરવામાં આવે તો દરેક આકૃતિમાં એક બાજુની લંબાઈ કેટલી હશે? બરાબર છે? તો સૌપ્રથમ આપણે ચોરસ તો શોધી લઈએ. એ બરાબર એક ચોરસ, દરેકની પરિમિતિ સમાન છે. પરિમિતિ કેવી છે? તો કે સમાન છે. તો કે ચોરસની પરિમિતિ, ચોરસ માટે ચોરસની જ પરિમિતિ હોય. ચાર ગુણ્યા બાજુનું માપ, ચાર ગુણ્યા બાજુનું માપ, ચાર ગુણ્યા બાજુનું માપ. તો પરિમિતિ કેટલી છે? તો કે આપણને રકમની અંદર જોઈ શકો છો ત્રીસ આપેલી છે, ત્રીસ લખી શકાય અહીંયા. ચાર આપણે એમને એમ રાખીશું. બાજુનું માપ આપણે શોધવાનું છે, બાજુનું માપ આપણે શોધવાનું છે. હવે તમે જોઈ શકો છો કે ચોરસની પરિમિતિ ચાર ગુણ્યા બાજુનું માપ થાય. હવે ચાર છે, સ્વાભાવિક છે, ભાગાકારમાં જશે કે ત્રીસ ભાગ્યા ચાર is equal to બાજુનું માપ, is equal to બાજુનું માપ. બરાબર? ત્રીસ ભાગ્યા ચાર કરવાના છે આપણે. ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠા બત્રીસ. બરાબર છે? સ્વાભાવિક છે કે આપણે પોઈન્ટમાં આવે છે. તો પંદર ગુણ્યા બે અને બે દુ ચાર, બે બે કેન્સલ. મિત્રો તમારો જવાબ પંદર ભાગ્યા બે પણ કહી શકાય કે બાજુનું માપ, બાજુનું માપ અથવા સાડા સાત પણ કહી શકાય બાજુનું માપ. બરાબર? તો આ રીતે મિત્રો આપણે ગણી શકીએ છીએ. બરાબર? તો આ રીતે આપણે લખી શકીએ. ચલો મિત્રો સ્ક્રીનશોટ લઈ લો, લો સાઈડ માટે જો. ચલો હવે નેક્સ્ટ થોડું આગળ વધીશું નંબર બે તરફ કે એક સમબાજુ ત્રિકોણ માટે, ઓપ્શન નંબર બી, એક સમબાજુ ત્રિકોણ માટે હવે ચર્ચા કરીશું. સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણમાં ત્રણેય બાજુ કેવી હોય? તો કે સમાન હોય, આપણને ખબર છે. તો પરિમિતિ શોધી લઈએ. પરિમિતિ, સમબાજુ ત્રિકોણની પરિમિતિ, બરાબર?
બાજુનું માપ શોધો, સીધી બાજુનું માપ શોધવા માટે પરિમિતિ ભાગ્યા ત્રણ, પરિમિતિ ભાગ્યા ત્રણ. દેખો આ સરળ રહેશે. સમબાજુ ત્રિકોણના આપણે બાજુનું માપ શોધવું પરિમિતિ ભાગ્યા ત્રણ. તો પરિમિતિ આપણને કેટલી આપી? ત્રીસ આપેલી છે. ત્રીસ ભાગ્યા ત્રણ કે ત્રણ દાન ત્રીસ, તો દસ જવાબ આવશે. શું આવશે? દસ જવાબ આવશે, દસ સેમી. તો નિયમિત ષટકોણની રચના, નિયમિત ષટકોણની રચના આ બીનું છે મિત્રો. સી માટે ગણી લઈએ. નિયમિત ષટકોણની રચના, બરાબર છે. તો બાજુનું માપ શોધવા માટે, બાજુનું માપ શોધવા માટે બાજુનું માપ એટલે કે પરિમિતિ ભાગ્યા ત્રણ, પરિમિતિ ભાગ્યા ષટકોણ એટલે છ કરવાના મિત્રો. ષટકોણ એટલે કેટલા કરવાના છે કે છ કરવાના છે. પરિમિતિ આપણને કેટલી આપેલી છે? ત્રીસ આપી છે. તો ત્રીસ ભાગ્યા છ, છ પંચા તો કે ત્રીસ, તો પાંચ સેમી, બરાબર છે. વિડીયો સ્ટોપ કરીને લખતું જવાનું છે બાળકો તમારે. ચલો નેક્સ્ટ નંબર બાર, આપણે બાર નંબર ઉપર આપણે સ્ક્રીન ઉપર છે કે એક ત્રિકોણની બે બાજુનું માપ પંદર સેમી, સોરી બાર સેમી ને ચૌદ સેમી આપ્યું છે. બાર સેમી ને ચૌદ સેમી આપ્યું છે. જો આ ત્રિકોણની પરિમિતિ છત્રીસ સેમી હોય તો ત્રીજી બાજુનું માપ શોધો. સ્વાભાવિક છે, સમદ્રી બાજુ છે નહીં, બરાબર ત્રિકોણ છે કે આપણે પરિમિતિ ત્રણેય બાજુનો સરવાળો, ત્રણેય બાજુનો શું કરવાનો છે બાળકો આપણે? તો કે સરવાળો કરવાનો છે. ત્રણેય બાજુઓનો શું કરવાનો છે? તો કે સરવાળો કરવાનો છે. પરિમિતિ આપણને કેટલી આપી છે? તો પરિમિતિ આપણને છત્રીસ આપી છે. કેટલી આપી છે? છત્રીસ આપી છે. ત્રણેય બાજુ નંબર બાર, ચૌદ અને ત્રીજી બાજુને આપણે એક્સ ધારી દઈએ. શું ધારી દઈએ? એક્સ. એ આપણે ત્રીજી બાજુ, અથવા આપણે લખવું એટલે લખી શકાય કે ત્રીજી બાજુ. ચલો આ પણ ચાલશે. છત્રીસ આપણે એમને એમ રાખીશું, બાર વત્તા ચૌદ કરીશું એટલે ચાર ને બે છ ને એક ને એક બે, છવ્વીસ વત્તા ત્રીજી બાજુને આપણે એક્સ કહીશું સરળતા માટે. છત્રીસ આપણે એમને એમ રાખીશું, છવ્વીસ બરાબરની આ બાજુ હશે તો કેવા થઈ જશે? છવ્વીસ માઇનસ થઈ જશે, is equal to x વધશે. છવ્વીસ માંથી છત્રીસ, છત્રીસ માંથી છવ્વીસ જાય દસ વધશે, is equal to x. X બરાબર દસ સેમી આવશે. એક્સ બરાબર કેટલા સેમી આવશે? તો દસ સેમી આવશે, બરાબર. લખી શકાય ત્રીજી બાજુનું માપ, ત્રીજી બાજુનું માપ દસ સેમી છે.
ત્રીજી બાજુનું માપ કેટલું છે? તો દસ સેમી છે. ત્રીજી બાજુનું માપ મિત્રો કેટલું છે? દસ સેમી છે. આ રીતે આપણે ગણી શકીએ. એક ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર છે. તો એક ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર છે. તેની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા વીસ છે, પ્રતિ રૂપિયા વીસ મીટર છે, પ્રમાણે કેટલો થાય? એક બાજુનું માપ બસો પચાસ મીટર છે. તો મિત્રો આપણે સ્વાભાવિક છે ચોરસની પરિમિતિ શોધવી પડે. શું શોધવું પડે? ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ એટલે ચાર ગુણ્યા બાજુનું માપ, ચાર ગુણ્યા બાજુનું માપ, ચાર ગુણ્યા બાજુનું માપ. ચલો ચાર એમને એમ રાખીશું. બાજુનું માપ બસો પચાસ મીટર છે. કેટલું છે? તો બસો પચાસ મીટર છે. બસો પચાસ પચીસ ચોક્કસ સો, તો હજાર મીટર થશે. ચોરસની પરિમિતિ હજાર મીટર થશે એવું લખી શકાય આપણે લખવું હોય તો બાળકો. ચોરસની પરિમિતિ એક હજાર મીટર મળે. હવે તેની ફરતે વાડ કરવાનો ખર્ચ વીસ પ્રતિ મીટર છે, લખી શકાય ખર્ચ સીધો એક હજાર મીટર ગુણ્યા વીસ, વીસ હજાર રૂપિયા. આ રીતે મિત્રો લખી શકાય. અથવા મિત્રો આપણે ત્રિરાશિ મૂકી શકીએ છીએ. એક મીટરના એક મીટર વાડ કરવાનો ખર્ચ, વાડ કરવાનો ખર્ચ રૂપિયા વીસ હોય, રૂપિયા વીસ હોય તો હજાર મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? હજાર મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? કરવાનો ખર્ચ કેટલો? ચલો હજાર ગુણ્યા વીસ, હજાર ગુણ્યા વીસ ભાગ્ય એક, હજાર ગુણ્યા વીસ એટલે વીસ હજાર રૂપિયા. આ રીતે મિત્રો આપણે લખી શકાય. આ રીતે મિત્રો આપણે લખી શકીએ છીએ, બરાબર છે. ચલો મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું.
એક લંબચોરસ બાગની લંબાઈ એકસો પંચોતેર મીટર અને પહોળાઈ એકસો પચીસ મીટર હોય મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા બાર પ્રતિ મીટર કેટલો થશે? બરાબર છે કે એક લંબચોરસ બાગની લંબાઈ એકસો પંચોતેર મીટર છે અને પહોળાઈ એકસો પચીસ મીટર છે. સ્વાભાવિક છે, લંબચોરસની આપણે પરિમિતિ શોધવાની છે. લંબચોરસ લંબચોરસની પરિમિતિ બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ કેટલી છે? લંબાઈ છે એકસો પંચોતેર મીટર. કેટલી છે? એકસો ને પંચોતેર. અને પહોળાઈ કેટલી છે? તો એકસો પચીસ મીટર છે. લંબાઈ કેટલી છે? એકસો પંચોતેર છે. પહોળાઈ કેટલી છે? એકસો પચીસ છે. એકસો પંચોતેર વત્તા એકસો પચીસ, પાંચ વત્તા પાંચ જીરો, પાંચ દસ શૂન્ય વધી એક, સાત ને આઠ નવ દસ, દસ શૂન્ય વધી એક, એક બે ત્રણ, ત્રણસો મીટર. કેટલી થશે? ત્રણસો થશે. કેટલી છે? ત્રણસો. ત્રણસો દૂ તો કે છસો, ત્રણસો દુ છસો મીટર. આ લંબચોરસની પરિમિતિ થઈ છે, લંબચોરસ બાગની પરિમિતિ થઈ છે છસો મીટર. પણ હવે આપણને ખબર છે કે તેની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા બાર પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે. તમે લખી શકો છો કે એક મીટરના રૂપિયા બાર, તો છસો મીટરના કેટલા? આ રીતે મિત્રો તમે ત્રિરાશિ મૂકી શકો છો, પરંતુ સરળતા માટે મિત્રો આ રીતે તમે ગણી શકો છો. ખર્ચ કરીને લખી દેવાનો ખર્ચ બરાબર છસો ગુણ્યા બાર, એક મીટરના બાર તો છસો મીટર, છસો મીટર આપણે કામ કરવાનું છે. તો બાર છંગ બોતેરસો રૂપિયા, બોતેરસો રૂપિયા કેટલું થશે? બોતેરસો રૂપિયા. લખી શકીએ આપણે કે વાડ કરવાનો ખર્ચ, લખી શકીએ કે વાડ કરવાનો ખર્ચ બોતેરસો રૂપિયા મળે, બોતેરસો રૂપિયા મળે. આ રીતે આપણે લખી શકીએ બાળકો. ચલો મિત્રો નેક્સ્ટ. સ્વીટી એક ચોરસ બાગની ફરતે દોડે છે. ચોરસ બાગ છે ને ફરતે દોડે છે, પોલીસની ભરતી હશે એટલે દોડ મારતી હશે કદાચ સ્વીટી. હાલમાં પોલીસ ભરતી ચાલી રહી છે ને એટલા માટે. જેની એક બાજુનું માપ પંચોતેર મીટર છે, ધ્યાન રાખજો કેટલું છે? પંચોતેર મીટર છે. અને બુલબુલ નામની છોકરી છે એક લંબચોરસની બાગની ફરતે દોડી રહી છે, જે લંબાઈ સાઠ મીટર છે. તો સાઠ મીટર અને પહોળાઈ, ચોરસમાં લંબાઈ પહોળાઈ બંને આવે, પહોળાઈ પિસ્તાલીસ મીટર છે, તો કોણ ઓછું અંતર દોડ્યું હશે?
બરાબર? તો પરિમિતિ ચેક કરી લઈએ બંનેની. તો સ્વીટી માટે સ્વીટી ચોરસમાં દોડે, ચોરસની પરિમિતિ શોધી લઈએ. ચોરસની પરિમિતિ એટલે કે ચાર ગુણ્યા બાજુ, ચાર ગુણ્યા બાજુનું માપ ટૂંકું લખું છું. સ્વાભાવિક છે સ્વીટી નું બાજુનું માપ પંચોતેર મીટર છે. કેટલું છે મિત્રો? પંચોતેર મીટર. પંચોતેર દોઢસો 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 દુ તો કે ચાર ત્રણસો ત્રણસો મીટર થાય. પંચોતેર ગુણ્યા તમે ચાર કરશો એટલે ત્રણસો મીટર થશે. તો સ્વીટી ત્રણસો મીટર દોડે છે. સ્વીટી કેટલું દોડે છે? ત્રણસો મીટર. હવે આપણે બુલબુલ નું થોડું ચેક કરી લઈએ. બુલબુલ બોલે છે વધારે પણ દોડે છે કોઈ ચેક કરી લઈએ. ચલો બુલબુલ, બુલબુલ માટે તો લંબચોરસ છે, કારણ કે સાઠ મીટર લંબાઈ છે અને પહોળાઈ છે પિસ્તાલીસ મીટર. તો એની પણ પરિમિતિ શોધવી પડે. તો લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બે લંબાઈ વત્તા પહોળાઈ, બે લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર છે? એટલે પરિમિતિ કેટલી છે એ શોધવાની છે આપણે. બે, તો રેડ કલર કરી દઈએ. લંબાઈ કેટલી છે? લંબાઈ છે સાહીઠ, પહોળાઈ છે પિસ્તાલીસ. લંબાઈ સાહીઠ છે, પહોળાઈ છે પિસ્તાલીસ. ચલો બે પાંચ ના પાંચ, છ ચાર દસ, એકસો પાંચ, છ ચાર દસ, એકસો ને પાંચ, બરાબર? પાંચ ને દસ, બરાબર? એકસો પાંચ ગુણ્યા આપણે બે કરીશું. એકસો પાંચ ના ડબલ પાંચ દસ શૂન્ય વધી એક, બે એકા બે, બસો દસ, બસો દસ મીટર. તો સ્વીટી ત્રણસો મીટર ચાલે છે ને બુલબુલ બસો દસ મીટર ચાલે છે. લખી શકાય ત્રણસો મીટર બસો દસ મીટર. કોણ છે વધારે દોડ્યું? તો સ્વાભાવિક સ્વીટી છે. તો સ્વીટી આ રીતે નિશાન આવશે ગ્રેટર ધેન નું. લખી શકાય કે કોણ વધારે દોડ્યું છે, કોણ ઓછું અંતર દોડે છે? લખી શકાય બુલબુલ ઓછું અંતર દોડે છે. લખી શકાય કે બુલબુલ ઓછું અંતર દોડે છે, ઓછું અંતર દોડે છે, બુલબુલ ઓછું અંતર દોડે છે. ચલો મિત્રો નેક્સ્ટ થોડા આગળ વધીશું.
નીચેની દરેક આકૃતિની પરિમિતિ કેટલી છે તમારા જવાબ પર શું અનુમાન કરી શકો છો? દરેકની પરિમિતિ આપણે શોધવાની છે, પછી આપણે અનુમાન કરવાનું છે. શું અનુમાન થાય છે આપણે તમારે જણાવવાનું છે. ચલો ફર્સ્ટ નંબરની આકૃતિ ગણવાનો પ્રયત્ન કરીશું આપણે. એ નંબરની એ નંબરની આકૃતિ મિત્રો કેવી છે? તો ચોરસ છે. કેવી છે? ચોરસ છે. કેવી છે મિત્રો? તો કે ચોરસ છે. તો કે ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ એટલે કે ચાર ગુણ્યા બાજુ, બાજુનું માપ પૂરું લખે. ચલો તમારા માટે ચાર, બાજુનું માપ કેટલું છે? તો કે પચીસ છે. તો કે પચીસ ચોકા સો સેમી. ચલો ચોરસનું કામ ક્લિયર. કેટલું પરિમિતિ કેટલી થઈ ગઈ? તો કે સો સેમી, બરાબર સો સેમી થાય છે. ચલો નંબર બે લંબચોરસ, લંબચોરસ લઈએ. નંબર બે લંબચોરસ જ છે, બરાબર. લંબચોરસ, લંબચોરસની પરિમિતિ શોધી લઈએ. લંબ ચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર બે લંબાઈ વત્તા પહોળાઈ, બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. ચલો બે, લંબાઈ કેટલી છે? ચાલીસ છે. પહોળાઈ કેટલી છે? દસ છે. ચાલીસ દસ પચાસ ને પચાસ દુ તો કે સો સેમી. તો લંબચોરસ પણ સી સી નંબરની આકૃતિ, તો સી નંબરની આકૃતિ પણ કેવી છે મિત્રો? લંબચોરસ જ છે. કેવી છે? સી નંબરની આકૃતિ પણ મિત્રો કેવી છે? લંબચોરસ છે. કેવી છે? લંબચોરસ છે. તો લંબચોરસની પરિમિતિ આપણે શોધી લઈએ. લંબચોરસની લંબચોરસની પરિમિતિ બે લંબાઈ વત્તા પહોળાઈ. બે લંબાઈ કેટલી છે? તો કે દસ છે, સોરી ચાલીસ છે. પહોળાઈ કેટલી છે? દસ છે. ચાલીસ દસ પચાસ, સોરી આ તો ગણ્યું આપણે. સીમાં આવશે વીસ. લંબાઈ કેટલી છે? ત્રીસ છે. અને પહોળાઈ કેટલી છે? તો કે વીસ, ત્રીસ ની વીસ પચાસ ને પચાસ દો તો કે સો સેમી, સો સેમી. ચલો મિત્રો અહીંયા આપણે ત્રિકોણ છે, બરાબર. નંબર ડી આકૃતિ જોઈ શકાય, ત્રિકોણ છે. શું છે? તો કે ત્રિકોણ છે. ત્રિકોણ શું છે? ત્રિકોણ છે. તો ત્રિકોણની પરિમિતિ, ત્રિકોણની પરિમિતિ તો ત્રણેય બાજુનો સરવાળો, ત્રણ બાજુનો સરવાળો, ત્રણ બાજુનો સરવાળો. જો ત્રણેય બાજુનો સરવાળો કરી લઈએ, ત્રીસ વત્તા ચાલીસ વત્તા ત્રીસ, ત્રીસ ને ચાલીસ સિત્તેર, સિત્તેર ને ત્રીસ સો, સો સેમી. ચલો મિત્રો, તમે જોઈ શકો છો બધી જ બાજુ આપણે હાલ ચેક કરી, દરેક પરિમિતિ આપણે શોધી છે. ત્રિકોણ આપણને કેટલું મળ્યું તો કે સો સેમી મળ્યું છે. ચોરસ આપણને કેટલું મળ્યું તો પણ સો મળ્યું છે. લંબચોરસની બંને બાજુ બંને આકૃતિ આપણે ચેક કરી પણ આપણને કેટલી મળી છે તો કે સો મળી છે. તો ચલો આપણે મિત્રો હવે અનુમાન કરવાનું છે કે તમે શું અનુમાન કરી શકો છો, બરાબર? તો આપણે એનું અનુમાન કરવાનું છે. તો આપણું અનુમાન તમારે દર્શાવવાનું છે. તો એટલી આપણે દેખતા જ આપણને ખબર પડી જાય કે આ જે આકૃતિ છે એની પરિમિતિ કેવી છે, સરખી છે, બરાબર? તો લખી શકાય આપણે લખવું હોય તો અનુમાન અહીંયા લખી દઈએ. ચલો અનુમાન, અનુમાન, બરાબર? કદાચ પીળો કલર લીધો છે તો વંચાતો નહીં હોય, પિંક કરી દઈએ. ચલો ચારેય આકૃતિ, ચારેય આકૃતિની પરિમિતિ સમાન છે, આવું આપણે અનુમાન કરી શકાય. આ રીતનું આપણે મિત્રો શું કરી શકાય? અનુમાન કરી શકાય, બરાબર? ચલો મિત્રો સ્ક્રીનશોટ લઈ લેજો. ચલો મિત્રો હવે રકમ લોંગ તમારા પાસે આવી ગઈ છે, બરાબર? બહુ રકમ લોંગ લાગતી હશે તમને, પણ આપણે આજ સમજવાની છે. અવનીત નવ ચોરસ લાદી એટલે કે ટાઇલ્સ ખરીદે છે, જે દરેક બાજુની લંબાઈ હું મીટર મીટર છે હું મીટર છે તે ટુકડાને ચોરસ આકારે ગોઠવે છે. નંબર એક આકૃતિમાં એકમાં ગોઠવણી ની પરિમિતિ કેટલી છે? આકૃતિ એક અહીંયા છે, એની ગોઠવણી પરિમિતિ આપણે શોધવાની છે. સારીને આ ગોઠવણી ગમતી નથી, સારીન છે એને આ ગોઠવણી ગમતી, તેને તેની પાસે લાદીની ચોકડી આકારે ગોઠવે છે, તો તેને કરેલી ગોઠવણી પરિમિતિ કેટલી છે? નંબર ત્રણ, કઈ ગોઠવણીની પરિમિતિ વધારે છે? પરિમિતિ ચેક કરવાની છે. અવનીત વિચારે છે કે હજુ વધારે પરિમિતિ મળે તેવી કોઈ ગોઠવણી શક્ય છે? તમે એના કોઈ રસ્તો શોધી શકો છો? લાદીની બાજુ પરસ્પર પૂરેપૂરી મેળવી જોઈએ એટલે લાદી તોડી શકાય નહીં, લાદી તોડવાની નથી. ચલો મિત્રો પહેલા તો એ પ્રશ્ન છે કે આ રકમમાં રકમ છે પણ રકમમાં કોઈ સંખ્યા દેખાતી નથી, એટલે રકમ પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ એવું લાગી રહ્યું છે મને.
મારા ધ્યાન પ્રમાણે રકમની અંદર તમને કહી દઉં કે વન બાય ટુ હશે, હું નથી પણ શું હશે, વન બાય ટુ છે. વન બાય ટુ લખીને આપણે ગણી લઈએ, બરાબર? વન બાય ટુ મૂકીને આપણે ગણવાનો પ્રયાસ કરીએ. ચલો વન બાય ટુ, હા બ્લુ કલરમાં, બ્લુ કલરમાં લખેલું, ચલો વાંધો નહીં. દેખો વન બાય ટુ છે, બરાબર? વન બાય ટુ એટલે આ બધી જ બાજુ છે મિત્રો, યાદ રાખવાનું. આ પણ વન બાય ટુ, આ one by two, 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 બરાબર? આમાં પણ બધી જ જગ્યાએ one by two, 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 આખી આકૃતિ વન બાય ટુ સમજી લેવાની તો રેડી ફાવશે. હવે આકૃતિ નંબર એ સમજીએ આપણે, બરાબર? આકૃતિ નંબર એ, આકૃતિ ચોરસની પરિમિતિ શોધવાની છે. ચાર ગુણ્યા બાજુ, એક બાજુને આપણને જે ખબર નથી, તો બાજુનું માપ શોધી લઈએ પહેલા તો. એ માટે તો બાજુનું માપ, એ માટે ડાયરેક્ટલી આપણે બાજુનું માપ શોધવાનું થાય, ઉડી જશે, વન બાય ટુ જ છે, બરાબર? તો આપણે એક બાજુનું માપ શોધી લઈએ તો ચોરસ ટાઇલ્સની બાજુનું માપ કેટલું છે? બાજુનું માપ શોધીએ. તમે જોઈ શકો છો કે ચોરસ છે આમ અને આમ, એટલે બાજુ મળે. ત્રણ ત્રણ ભાગ છે, કેટલા ભાગ છે? એટલે એક બાજુ આપણે ગણીએ તો વાંધો આવે નહીં, બરાબર? એટલે બાજુનું one by two, one by two ને વન બાય ટુ ત્રણ વખત છે, એટલે બે બે સરખા, બે એક બે ત્રણ, તો ત્રણ બાય ટુ થાય બાજુનું માપ. બાજુનું માપ કેટલું થાય? બાજુનું માપ તો કે ત્રણ બાય ટુ થાય. તો ચોરસની પરિમિતિ શોધી શકીએ. ચોરસની પરિમિતિ એ ચાર ગુણ્યા બાજુ, ચાર ગુણ્યા બાજુનું માપ, તો બાજુનું માપ ત્રણ બાય ટુ છે, બે દુ ચાર એટલે કે છ છ થાય, છ મીટર થાય. બાજુનું માપ ચોરસની અંદર ઓપ્શન નંબર એ ની આકૃતિ છે. આપણે હાલ સમજીએ ગોઠવણી પરિમિતિ, અને પરિમિતિ આપણે સમજી લઈએ તો પરિમિતિ મિત્રો છ મીટર થાય, આની પરિમિતિ છ મીટર થાય. હવે સારીને આ ગોઠવણી ગમતી નથી, હવે સારીને છે ને આ ગોઠવણી ગમતી નથી, અવનીત અવનીત નવ ચોરસ લાદી લઈને ખરીદી કરી લે છે. તો ઓપ્શન નંબર બી ગણીએ. ઓપ્શન નંબર બી, અને દેખો આ રીતે પ્લસ ટાઈપ ગોઠવ્યું છે, તો આપણે એની પરિમિતિ શોધી લઈએ. પરિમિતિ મિત્રો ધ્યાન રાખવાનું છે, બધી જ બાજુ ગણી લેવાની. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અને વીસ. વીસ બાજુ છે તો વીસ ગુણ્યા વન બાય ટુ, વીસ ગુણ્યા વન બાય ટુ, કારણ એક બાજુમાં બે દાન દસ, તો દસ મીટર થાય. એકદમ સિમ્પલ, દસ મીટર થશે. સારીને ગોળ તેની પાછા આકાર ગોઠવે છે, તેની ગોઠવણી પરિમિતિ કેટલી હશે? તો આકૃતિ બે માં દસ મીટર હશે, આકૃતિ એકમાં છ મીટર છે. નંબર ત્રણ, કઈ ગોઠવણી પરિમિતિ વધારે છે? તો સમજી શકાય. નંબર સી ની અંદર જવાબ છે. પ્રશ્ન પૂછ્યો કઈ પરિમિતિની કઈ પરિમિતિની ગોઠવણી પરિમિતિ વધારે છે, બરાબર? તો લખી શકાય આકૃતિ બે, આકૃતિ બે ની પરિમિતિ વધારે છે, પરિમિતિ વધારે છે. ચલો પત્યું. અવનીત વિચારે છે હજુ વધારે પરિમિતિ મળે તેવી કોઈ ગોઠવણી શક્ય છે? તમે એનો કોઈ રસ્તો શોધી શકો છો? તો આપણે હજી ટ્રાય મારીએ. ત્રીજો ત્રણ પ્રશ્ન પૂરા છે, ચોથો પ્રશ્ન વધીએ આગળ. ચલો ગણીએ. ટાઈસો કેટલી છે? નવ છે, તો નવ આપણે ટ્રાય મારીએ. લંબચોરસ ગોઠવીએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. આઠ અને નવ લંબચોરસની અંદર વાત કરીએ, બરાબર? ચલો મિત્રો, આપણે જાણીએ છીએ કે એક ભાગ્યા બે બધાનું માપ છે. એક ભાગ્યા બે, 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 એક ભાગ્યા બે અને એક ભાગ્યા બે. આનું માપ પણ એક ભાગ્યા બે જ છે, આનું માપ પણ એક ભાગ્યા બે છે. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ ભાગ્યા બે આખું માપ થઈ જાય, નવ ભાગ્યા બે મીટર. આ લંબાઈ આ પહોળાઈ છે, બરાબર? લંબચોરસ છે. જો લંબચોરસ આપણે ગોઠવણી કરીએ, ટ્રાય મારીએ કે લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ બે લંબાઈ વત્તા પહોળાઈ. સૂત્ર બધાને લગભગ મોઢે થઈ ગયું હશે. લંબાઈ કેટલી છે? આપણે હાલ વિચાર તો નવ ભાગ્યા બે છે. પહોળાઈ કેટલી છે? એક ભાગ્યા બે છે. બે નવ ને એક દસ, બે ના બે, બે બે કેન્સલ, મેં તો દસ જ આવે છે. સેમ જ થાય છે લંબચોરસની પરિમિતિની અંદર પણ, બરાબર? બે લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર? બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ તમે ટ્રાય મારશો, બંનેમાં સરખી જ આવે છે. તો હવે શું કરીશું?
તો અમને વિચાર હજુ વધારે પરિમિતિ મળતી નથી, આટલી જ પરિમિતિ થાય છે, બરાબર? તો દસ મીટર જ આવે છે, બરાબર? તો આ તમારો આન્સર છે કે એનાથી કોઈ વધારે પરિમિતિ આપણને મળતી નથી, બરાબર? આની અંદર બી ની અંદર પણ દસ આવતો હતો, આની અંદર મિત્રો કેટલો આવતો હતો? છ આવતો હતો, બરાબર? તો આ મિત્રો આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય ને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.